લા વાંકવા દે ચોપો અને ફોટા આવી ગયા. પેલા રમેશજીને ફોન કરવા દે એટલે પછી જઈએ બે જણા રવાજી આગળ બતાવીએ એમને. હલો, એટલે શું કરો રમેશજી? બે એટલે તમને ખબર નહીં હું બે આપણો પેલા ફોટા આવી ગયા સોળીઓના, એટલે રવાજીને ઘેર જવાનું હ. તો તમે ચોકોર ઘેર હો? હા તે હું આવું, બતાવવા જવાનું રવાજીને તો. હા ફાઇનલ કરી દેવાનું એમનું, ખબર નહીં. કાલ આપણો પૈસા તો લીધા. હા હાલો હું આવું જ છું. હા મૂકો હાલો ફટાફટ હું આવું. મેં એક ને એક બતાવો કે ત્રણે ત્રણ ફોટા.
ના ના બરાબર, આપણે હેડો બતાવી દઈએ એમને, એમને જે અનુકૂળ આવે રાખશે, બરોબર. આપણે કે હા કે આ રહ્યું ગમે, બરોબર.
હા પણ પણ એમાં આ કર્યું ને હા મંદુ આ સોળીવાળાનું.
એ પણ આર્યું કશો વાંધો નહીં, હેડો.
ઓહો એટલે પા પૈસા વધારે થાય રવાજીને કહેજો.
એ તો રવાજી કીએ પૈસા ભાઈ આલવા પડશે. આ તો સોરી ગરીબ વાળું ઘર છે.
ગરીબ.
હા હા હવે કેવું ઠેકાણું પણ હા હું ખબર પણ પેલા બે જણા ત્યાં હા તેમને તે હજુ કોઈ ઠેકાણું પાડતા નહીં તો આ તુનો કાયમિક માને હંગાવાનો થાય હતો. વાહ ફટાફટ ઠેકાણું પની જાય તો હાનું હમાર તો.
સોડિયો સોડિયો તો જબ્બર હો.
એટલે હા રવાજી શું કરો
અરે આ રમેશ ટીનાજી, હા હા એ આવો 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 બેહો બેહો.
તમે? તો આ ચૂલો ને ચૂલો જ હળગાવતા ને હળગાવતા રહ્યા.
અને આ ભૂતો હું વાત કરું તો હવે ઠેકાણું પની જાય હવે બહુ ટાઢો ટાઈમ નહીં ભૂતો હવે. બેહો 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 બેહો.
તો બધો ક્યારે જોવા તા તમે ચૂલો જ હરગાવતા હોય મેલો ને. હવે તમારું નક્કી થઈ ગયું, જ કરી લેવાનું હવે બોલો.
અને અને બેહો ભૂતો. હા હા હા
એ ઢોલ ઢબક્યા ને રવાજી ના લગન લીધા.
વાહ ભાઈ વાહ રમેશજી
એ ટીનાજી આમ જોવો તો ખરા, રવાજી જોવો જોવો આમ
હા હરખમાં તો નહીં.
આવો આવો હનક નાખજો.
જોવો જોવો.
હા ભાઈ આવો હનક નાખજો મારા વિવાહ અને તેવા નાતો હો.
એ ત્રણ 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 માગા આયા જુઓ, તમારે ત્રણ ત્રણ છોડીઓના ફોટા આયા.
લો બતાવો
આમ જોવો ખાલી,
અને આ એ હા હા હા
રમેશજી.
આમ જુઓ તમે ખાલી પસંદ કરો, ત્રણે ત્રણ છોડીઓ આવી જુઓ.
બરાબર.
અચ્છા બધી તૈયારી થઈ?
અને તૈયાર તો ભૂલો તાણું કરી નાખી દો.
હા બુટે લાયા તમે તો નવા.
આ બૂટ નાખી દીધા તો નવા તૈયાર તાણું કરી દે પણ ભૂદો.
ખરા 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 ભાઈ રવાજી હો ખરા.
હા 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 એ ભાઈ તો આપણે ઓનું નાખો ને કેવું હ.
હા
હા હા હા
આનું જો આને નેવું લાખ રૂપિયા થવાના.
નેવું લાખ રૂપિયા.
હા સોરી જુઓ તમે, સોરી હા જો જ ખરા આમ ખાલી
અને આ ભૂદો નેવું લાખ રૂપિયા તો પછી મારે બીજી ત્રણ વીઘા એકવી પણ છે ભૂલો. એક કામ કરો એને નવા દો, એને નવા દો.
એવું. હા
અને ઓને નાખો આપણે
આ રહ્યું આના સિત્તેર હજાર.
સિત્તેર હજાર રૂપિયા.
હા, આ સિત્તેર હજાર આના બહુ વધારે. આ મોટા ઘરની દીકરી હારી.
હા, તો આનું નાખો, આનું નાખો, આપણે આનું નાખો.
એવું
હોવા હોવા. અને બધો તૈયારી તો મેં તારું કરી નાખી, જોડો થોડો હી.
પણ રવાજી, તમને જે પેલી આ બતાય ને નેવું લાખ વાળી, એને જ ખાલી મહિને બે લાખ રૂપિયા પગાર હતો.
હા હા,
તમારે કશું કરવાનું નહીં.
એવું હે?
હા, એવું હા તો
પણ બધું આપણે સ્થિતિને બે બહેન આવીએ આપણે અહીંયા આગળ, બરાબર?
હા
પછી તુનો ને એવું હંગાવ નહીં તો બધો માણસ તો વાખો પડી જાય ને.
હા, એ ના કરો.
પણ તમને ટાઈમે ખાવા પીવાનું બધું મળી જાય.
તારે બધું એવું નહીં, પણ ભૂલો માણે પછી આ તમે નેકનો આવી રીતના, બરાબર? અને આવી રીતના તુનો હંગાવતા ભાનો એટલે પછી માતો એનું એ જ થાય બધો.
એ તો ઓનલાઈન રવાજી ઓમ ફોન કરે એટલે ઘેર બેઠે ખાવાનું આવી જાય એવું હતી કન્યા.
એવું હતું.
તારું ખાલી બે લાખ રૂપિયા પગાર.
હા, કેવું પાવું વાલા વાલા કશું.
એમના ઘરમાં દસ સભ્ય હે ને, પણ કોઈ ઓમ કરી વહાણે નહીં જોવાનું.
હા હા, હું વાત કરું તેનાથી એવું.
બે લાખ રૂપિયા પગાર તાણું
અને આની કન્યા શું કહેવા માંગે? હા,
હા હા, એ રીત ને આ કન્યાના પૈસા વધારે.
એવું હે.
હા, આ સિત્તેર હજાર આના.
હમ, સિત્તેર હજાર રૂપિયા.
ઓના બહુ નહીં, હવે બે લાખ રૂપિયા છે.
આ આ ચૂલો ના હરગાવો
હવા બે લાખ રૂપિયા
ઓહો,
રવાજી, આ ચૂલો ના હરગાવો અને આ ચૂલો હરગાવો.
બરાબર. આપણે આ સિત્તેર હજાર રૂપિયા વાળી નાખો, બરાબર?
હા,
અને કહું ઓનું પાકું કરી દે, પણ જો તે દાના જેવું કરવાનું નહીં.
ના ના ના, એવું ના થાય બુડો, દર વખત એવું થતું છે.
આની બધો કન્યા ધોવા જવાનું હોય, આપણે બધાને કન્યા ધોવા જવાની હે પેલા દો.
ગાડી કરીએ તો ભાઈ ભાડું થાય વધારે.
અને પૈસાની ચિંતા ના કરજો. નો કોની ગાડી બનાવી લ્યો, નો નો લ્યો, આ વીસ હજાર રૂપિયા નાખો ભાના પેટે, બરાબર?
એટલે ગાડી તો ક્વાંતિજીની. હા, આપણે ઇકો ગાડી લઈને જઈએ આપણે.
ના ના, મેં મસ્ત ગાડી કરી માં આપની. આપણે ત્રણ જણાને જ જવું જુઓ પછી,
માપના માપના હતા હાલ કોઈ બધા ટાટા માણસો નહીં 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 આ બધો એ ઉમાનીમાં બધો માન હગાનું ઠેકાણું પંતું નહીં કયો.
બે ગાડીઓ આપણા જોડે,
પણ આપણે ત્રણને જ જવું, કોઈને જવું નહીં તો અઠા રવાજી.
હા, તો તો ડ્રાઈવર નહીં નહીં ખાલી તઈ તનખેનું તાય પૂદો તને
હા,
તો એક એક ડ્રાઈવર લઈ લો બા.
મજા આવે નહીં.
એટલે ડ્રાઈવર એટલે ચાર જણ થઈએ.
ના ના, અને ભૂદો હું વાત કરું દો, એ નોકના નાઈ દીધા અને ભૂદો
ચાર જણા થઈ ગયા ને. હા, ઓહો, ખરા ખરા રવાજી, હા ખરા.
અને તૈયારનું ભૂદો પુને પુને તૈયારનું નાખવી પડે દો. આ પેલી શું કહેવાય યાર, આ ના પેલા નહીં પહેરતા ભૂદો, આ પેલું શું કહેવાય યાર, પઠાણ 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 ના પઠાણ.
આ છે આ હું છેરવાની ચાલ. કૂતરો કૂતરો, આહા પઠાણ.
એટલે પઠાણ નહીં, પઠાણી રવાજી.
હા હા, જે કે એની આની નહીં આવ્યો દો, અને આની કૂતી આવ અને ઉપર પહેરવા માટે આની કૂતી લઈને આવ્યો દો.
ઓહો, જબરી લાયા જબરી લાયા હો.
અલે કુટી નહીં, કોટી.
હા, એ જે કઈ મને શું ખબર પડે ભૂદો, હવે આપણે ઉંમર થઈ જાય એટલે એવું બધું.
પેલો ખૂડતો લાવો તો ને.
કુર્તો હવે એ હાનું કુર્તાનું, હા, વનકોનાની તૈયારીઓ કરી પણ છે.
હા, આ વરઘોડા હું પ્યાસ્યો તમે પા? હા, હા, ભૂલ્યા રવાજી, ભૂલ્યા તમે હો.
અને આ ભૂંદો માને એકલો કરવાનો એટલે ભૂંદો આવું બધું થાય હે કે શું કરવાનું કયો?
એ વાના આ ચમ ઊંધું આવું?
અને આ બે ભાગ કરી નાખજો.
હે
અને એમનું નહીં હોય ભૂદો, ઓમનું ઓમનું પહેરવાનું આવે ભૂદો.
તાણ હા હા,
આન્યું આન્યું આન્યું, હા હા હા, બરાબર.
અમે તાવ કોઈ દાડો ભાળ્યું નહીં આવતો.
અને એ આ તો છે કાપને આવે. હા લ્યો, જબનું હ કયો,
તો તો આની જરૂર નહીં, આવી ટીનાજી ના દેજો.
ધનું નહીં પણ નખ તો.
હા ખરું ખરું.
હા હા, મેં આવી ગયો કયો. લ્યો હાલો, કહું આપણે કન્યા પહેલા જોઈએ યાર.
રમેશજી ટીનાજી હે એટલે રવાજી નું વાત પાકું થઈ જાય તો આપણું પાકું જ છે.
હા ભાઈ, પાકું થાય ને એટલે આપણે બે મકાન બનાવી દઈએ, બરાબર? બહુ રૂપિયા છે. આમ નહીં કીધું, આખું ટ્રેક્ટર ભરીને કીધું ને.
અને હું શું કહું, હું જો થાકી જાઉં તો તમે પાછા વેણવા રહેજો.
હા, એ સારું હેડો.
હો પા, હું એકલો કેટલા વેણ વેણ કરું હો ને.
ના ના, હારું વેણસ્યું બરાબર. હો, સારું સારું.
કેવું નાચો તમે?
હા, જબરજસ્ત. તમે જો તો આમ સારું નહીં.
અને આ ભત્રીજાને જો હંગત લેવું પડશે, કોથળી લઈને
હા તો એને કીધું ચલો, કોથરો ના કીધો મેં.
કોથળા લઈ લે.
ચાર પાંચ કોથળા લઈ લે. રવાજીના આ તો મોટ કઈ ફેંકું ફેંકું થયું.
ભણા, તારે કોથરો લઈ જ લેવાનો.
હા, હાર હાર.
શું કહું,
ના હોય તો તારે આ પેલો પાછળ રૂમમાં પડે એટલે તો
એ હાર, હમણાં લઈ લઈએ તો જઈએ હોવે હોવે, તો ખબર.
મોરવાઈ ચેવા ખબર હે? દહ ગોમના તો આગેવાન હે બે જણા, દહ ગોમના
દસ ગોમના તો તો પૈસો જ છે ને આપડે.
પૈસે પૈસા. રવાજી હમણાં જ જમીન વેચી હે, એટલે પાંચ જે પંદર વીસ લાખ ઉલાડે આપણે વેણી ને ઘર ભેગું.
હા, એ તો મને ખબર હ.
આમ મસ્ત બે મકાન બનાવી દઈએ આપણે, બરોબર ને?
હાર હાર. એ હાર.
તો આપણે નક્કી ફોન આવે એટલે ઉપડીએ આપણે, તૈયાર બયાર કરીને બધું રાખીએ બરોબર.
એ હાર.
ઢોલ બોલ પીપુડી જોઈશે તાર ચાલશે ને?
આવ. ના, પીપુડી તો ચાલશે. અત્યારે કોણ લગનમાં પીપુડી લાવે હ?
પીપુડું પીપુડું એ તો આપણે તો ઢબ ઢબ કરી નેટ મારા રોમ કરશું.
આવ.
શું કેવું
આ આપણે તો ખાલી પેલા પહાડલી મને પુત્રીજામાં જવાનું હોય ને, બાકી તો ડીજેમાં જ હોય એટલે આપણે ઢોલની તો જરૂર બહુ પડવાની.
બસ. અને કાલ જમણવાર રાખે ને તો લઈ લેજો તબકડું, જમણવાર ઘરે લાવવા આપણે.
હા હા, તે આપણે તો ભોણું તો ભરિયાલ જ ને.
હા, પોણું ભરી આલવું પડે ને,
તો ભોણું ના તો ભરિયાલું જ પડે ને એમને.
ચોલો બોલો કરવાના રહેતા પા તમે.
ના ના, ડાયરેક્ટ આપણે સીધું હોય ને બેસી જ જવાનું લઈ કસરોટ ના તપેલું ના બધું બહેણી બહેણી.
તો હવે આપણે રાહ જો રવાજીનો ફોન આવવાની બરોબર.
એ સારું હે.
હા હેડો તા.
રમેશજી, અલે હેળો નહીં આ ગાડી વાળા તમને કેમનું કીધું ભાઈ?
એટલે ટીનાજી હું તો વાંચવાનો આવીને બે બે
લાવો રમેશજી, બે હજો
લે હાલો હાલો હેલો, પેલા રવાજી રાહ જોઈ રહ્યા આપડો.
હેડો.
બે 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 ફટાફટ
હા બે હેડો.
જવા દો.
આવા દો, બસ બસ. પેલો રવાજી કપડા બપડા પહેરી દીધા, સારું હો.
ગાડી ને આવો મોકને તને કોઈ વસ્તુનું ઠેકાણું પાડતા નહીં આ ઓમના કારણે. આ કદાચ ઓમોનોમાં નેત થઈ જાઉં અને તે બીજો મુનો ત્યો ધોઈને જતો ને આવવાનો, એવું થવાનું.
અલે હેળો રવાજી,
અરે ઉભા નો ઉભા નો, ઉતાર ના કર્યો.
અલે ભૂતરા હેળો તમારા માટે. અલે
અરે
અલે આવરે બુડો આવરે,
હરખે નહીં માં તો રવાજી.
અરે બધો હળવે હળવે ઉભા ઉભા આઈ
બહુ હલપદુરા, બહુ આવડે.
હવે હમણાં વાગી ગયા છે હમણાં.
અને ભૂતો આ તો ઉતાવળ નાખ્યું, પણ આવા કોમન તો આપણે પાછું નહીં લેવાનું કહું.
હા, ડ્રાઈવરમાં
કોણ હા ડ્રાઈવરમાં?
અરે ડ્રાઈવર તમાર બધી એ હું જફા કરો, તમે બેહવાની વાત કરતા ને.
અને તેનાથી પૂછવું પણ બધું ફાવક નહીં ફાવતી ગાડી
એટલે આ તો ફોરેન નો ડ્રાઈવર હે યાર.
એવું? હા હા
હોવ.
ફોર્ચ્યુનર ચલાવું, ફોર્ચ્યુનર.
હા તો
પિન્ટુભાઈ પિન્ટુભાઈ આપણા ડ્રાઈવર બે હવે
એવું હા ને. હા ને બ્રો, હું તો ત્યાંનો તૈયાર થઈને બેઠો તો.
હા, ખટકો રાખો, બેહો
હા
જબરા કપરા લાગે હો તમે તો.
બે જાય.
નાગા હા ને તાને બુધો આ માપ બંધ ના કયો.
હા હા, પેલો ફોટો હારો મેલજે પા ખોતા.
હું તો મૂકો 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 હનવે હનવે જવા દેજો હો ભયા.
હા, એ રવાજી નો વટ પર હો. બાકી
લગનમાં તો ધોમો બાંધવાનો ધોમો તમે જો આમ ખાલી.
ટેટા લાયા ટેટા?
અને તેતા તો દાનિયા કરવા પડશે આપણે તેતા ફોડવા માટે તો તમે જો ખાલી આમ બધો નાય તો આનો બંધ બંધાવો હો તેતા ના બા તેતનાય
હા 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 હા,
નમતી.
કેવું ચોરી ગમી જાય ને તમે?
અને ભૂંદો કન્યાની તો વાત ના ધબની ઉપાની કન્યા કોની હો ભયા તેનાથી.
તમે એમ કહેતા હતા કે પેલ કે છેતરી ગયા, અમે ના છેતરીએ રવાજી.
હા ના ના આની પર તો નમેથી ધબનું કોની હો ભયા કહું.
અરે જબર ચોરી, તમે ખાલી જોજો જ ખરા ખાલી એમ. તમારે
અને તોય ભૂદો આપણે નક્કી કરીને તો આ કંપની જ આપણે.
તમા તમારા ઘરની વેરાવાર દે આ બુડો.
હા હો ભયા કન્યા એના વાત દે મને એવું નાગે તો હા. અને ઘરમાં હતું આના કરતે બુધો.
હા હા, તમારે તમારે લાઇટ બિલ જ નહીં ભરવું પડે.
અને અને બુધો આવી કન્યા તો આપણે લાખો રૂપિયા આપે તો એના મને કયો. અને આટલી ઉંમરને મળતી હતી બુધો કન્યા કયો.
હા,
અને રવાજી એક વાત હોભળો, લગન બે દાડા લઈ લેવાના.
હા નક્કી કરી દીધેલું આપણે બધા કીધેલું જ બરાબર.
અને ઓર્ડર બોર્ડર હાલ લીધા બધા મંડપ વાળાના?
હા અને મંડપ માને કહેવાનું હા આપણે બરાબર.
કોંતીજીને કહી દો.
કહી દઈએ આને ફોન કરીને કહી દઈએ કોંતીજી નવાની હિંમત એટલી વાત.
અને પેલા ઢોલવાળાને શું કર્યું તમે?
હા ધોનવાનાને કહી દીધેલું જ આપણે.
ઢોલવાળાનું?
તેના ખાલી તાની કદ આપવાની આપણે ધોનવાના ના.
હા તો હા તો કહી દેજો ને.
તેનાથી તમારે ફોન ના આવો ને.
લો એ ઉભા લોક ઉભો રહો.
એ કોંતિકા
રવાજી ફોન બોન કરી દે હાડો.
હા હા ના તેનાથી તમારે ફોન ના આવજો, હું ફોન કરું.
એટલે લોક ખોલી આલું હું પાછો, તમને મારો પાસપોર્ટ ના ખબર હોય ને.
અને ભૂલો પણ આવું ને નાખો તમે એક તો બુધો.
લો એટલે આવું રાખવું પણ છોકરા હા ખાતા નહીં.
અને ફોન આપણે કરી દઈએ હાલ જ એમને હાલ અમને ખબર આપણે. હાનો કોણતે દે. અને આપણે પાકું થઈ ગયું, તમે મંડપ બધાની તૈયારીઓ કરજો ભૂતો ભના ભૂત. હા હા તાબર તો એમાં મને મોનું નહીં કરવાનું આપણે હો. અને આ બે દાનાનું તો આવ્યું હો ભૂદો. અને અને દસ હજાર વધના નહીં લેજો ભૂદો, પણ દાનિયા તમે ત્યાં પર બીજા નાઈ દો અને તાનું કરાવી દો, કોઈ મોનું ના કરજો હો. હા ના ના અમે હવે નેકણીએ ત્યાં અહીં હેલો મારે બધો ઘણા ફોન કરવાના ભૂદો. હા નેનો હા દે જો આપણે નક્કી થઈ ગયું હો, તમે પાકા પાસે તૈયાર નીમ લેજો પા હો. અને દાનિયા કરીને દો તઈ ત્યાં. આ તો ભૂદો તું તો આખી નાત વગાડવાનો તને કોઈ નાતવાનું હોય ભૂદો. હા હા તીન ત્યાં કરજો, ધોન નાઈ દેજો બે ત્યાં ધોન નાઈ દેજો બીજા. સારું સારું એ એ સારું સારું વાંધો નહીં હો. હા હા.
એનો ફોન આવ્યો તો લાય મંડપ વાળા મારા માણસોએ શું કર્યું જોવા દે, મને બોધ્યો કે નહીં બોધ્યો? નકર પા રવાજી મને ખખડાવશે. અને એક તો રવાજીને બહુ દાડે ટાઈમ આવ્યો હોય, મને ખખડા ખખડા કરશે. હવે જોવા તો દે. લે બોધ્યો કે ના બોધ્યો મંડપ? લે હા, એવું તો લાગે, બોધ્યો એવું તો લાગે. રવાજી ખુશ થઈ જવાના. હા, મંડપ ભાઈ ના આવે કહેતા હતા ને કે લાઇટ વાળો મંડપ લાવવાનો, લાઇટ વાળો કમ્પ્લીટ સાલ ફેર તો જોવો જો ખુશ થઈ જવાના અને ફટાફટ ઘોડા પર બેસી જવાના. મને એવું લાગે વાતાવરણ. હા હા, કમ્પ્લીટ મંડપ તો આવ્યો જો, જોરદાર અગારા મારી રહ્યો. હા હા, હવે પેલી બાજુ હું જાઉં, એ મંડપનો ઓર્ડર પણ પૂરો કરી દઉં બધો. એટલે મારું કામે ચાલે ને રવાજીનું કામે ચાલે. એટલે ચા બા હાલે કે નહીં લે બધા મજૂરો? હા, એમ ચા બા પી લેવાનો કમ્પ્લીટ, ખર્ચામાં પાછું નહીં પડવાનું. આ રવાજીના લગ્ન છે, ધૂમધામથી કરવાના લગ્ન છે. અને પૈસા તો બધા રવાજી કમ્પ્લીટ આપણે હાલ છે, પૈસાની ચિંતા નહીં કરવાની. સરસ સરસ, વાહ મારા મજૂરો, વાહ મારા મંડપ. આ તો રવાજી, હા હા હે, રવાજી તો આનંદમાં આવી જવાના છે. હે ભાઈ ભાઈ, વાહ રવાજી વાહ, તમારો મંડપ કે.
તમે
અને આ લ્યો, હવે બધા માને એકલા ના બધું કરવાનું થાય ને તમને પહોંચવાનું એ જ નહીં સમજણ પતી ગયો.
હા, અમે કહી દઈએ હેલો, બોમન નતો કહી દઈએ અમે.
કહી દો મહારાજ ને કહી દો,
કરો ટીનાજી ફોન કરજો.
મને ફોન કરાવો તો
ફોન કરજો હતા હાલ.
અને પેલા ઢોલવાળાને કીધું
ફટાફટ.
અને ધોનવાના તો તેમનું કહી દીધું અને રથોયાનું કીધું
હે રસોઈનું તો ફોન કરી દઈએ હેલો.
ના હોનું
હલો,
અરે પાકું તમે શું બનાવવાની આઈટમ?
પાકા પાયે હાનું કરું બને.
એટલે મને વાત તો કરવા દો મહારાજ
હા
હા કરી
હંગાત.
કરનો, હા વાત કરનો.
હલો, એટલે કવાજી, એટલે
મન તો એ કે રહી ના જાય એવું.
લો તમે કહી દો.
હા હા વાત કરનો, તમે વાત કરનો.
એક તો તમારા
વાત તો કરવા દો.
માટે,
આ કેવું પણ પૂછો હમણાં એક આધો માનતા ઓછો બોલે પાવું વચ્ચે તૂટી જાય, આવું થાય બધું.
હા કે કહી દો કહી દો. ના ના આ કહી દો આખું,
લો તમે કહી દો, મને નહીં કેવું.
હા તમે વાત ના
ઉભા રહો, મારા આઢું કહી દઉં.
તમ.
મારા આઢું
એમને બોલાવવા પડશે ને.
અરે એ બધાનું હું કહો પૂછો?
લે
એટલે અમે એમ કીધું હોય કે આવજો તમે લગનમાં,
અરે પણ તમે બધું મને તો પૂછો ના કે કોક વાત તો તમે બધાને કહી દો કોણ
લે, પાંચ મોણા હંગાત હોય તો સારું લાગે લગનમાં.
એ વાત સાચી હો તીના.
ના નાચવાનું નહીં બરોબર.
ઉભા,
હા નાચજો બરાબર ના, પૈસાની ચિંતા ના કરજો, પૈસા હું ઉનાળે ધાગુનો નાચજો બરાબર ના.
આમાં તમે બંધ કરો તો હું મારા આઢું ફોન કરું ને.
હા કરો તમારા હાથને ફોન કરો અને કહું નથોયાનું કેવું કરું નથોયાનું.
રસોઈયાનું તો કરીએ હેડો ને આપણે.
હા ખન મને વાત કરવા દે.
હા હા વાત કરો. એના વાના હતા કયો આપણે માપના માપના જઈને પૈણી આવ્યા હોય તો હું હતો તો કયો.
રવાજી
કનો આડું તમારો આડું?
અને માને તો હતું પૈનો ને એનો હતું થઈ ગયો.
અલે આ તો ટીનાજી નો આડું કેમ થાય?
એ બધો આ બધા તો ભૂનાવાના નક ના.
ઘેર હાલો તો બધી તૈયારી થાય.
હા હા હેનો હેનો બરાબર
હેલો
હેલો હેલો
અને હોના દો ભયા અને હા હેનો ભૂના
તમે ઘેર હેલો.
વટ પર હો રવાજી તમારો.
કહું આયોજન પાછા તમે કરજો હા ભયા.
અરે ના કેવું પડે, હેલો તમે ખાલી.
અને તેવા નાતો હો વિવોમાં એ દીકતા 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 એવું કરજો પા હો.
હા હા,
પૈસા થા પણ
પૈસાની ચિંતા ના કરજો, પૈસા તો હું ખર્ચવા બેઠો જ છું અત્યારે. શું કહું?
હા,
હેલો
કશો વાંધો નહીં.
હેલો હેલો.
હેલો.
મોટા ભાઈ, અરે રવાજી તો દેખાતા નહીં, આપણે તો બપોરના હોય બોલાવી દીધા.
હા બોલ ભયા. આ ત્રણ કલાક ના બેસી રહ્યા કયો આપડે.
તો જ યાર રવાજી,
શી ખબર ઘરે ખુલ્લું હોય ને કઈ બાજુ જતા રે ખબર જ નહીં.
તો હવે અડધો કલાક રાહ જોઈએ.
નકર ભાઈ આપણે હેડી આપણે ઘરે.
હા, ના આપણે પછી જઈએ.
બરોબર.
અલે હેલો રવાજી,
હા
અને આ ભૂદો અહીં ખટકો નાખે ટીનાજી, તમે વચમાં આવો તો કેવી રીતે હાડી એકલું કયો ભૂદો?
તમે બહુ આમ બહુ એવું
અને એ હા હા હા, અને ધોની આવી ગયા તમે?
એટલે રવાજી ત્રણ બપોરના ત્રણ વાગ્યાના હોય બે હે, તો જતા તમે?
અને આ ભૂદો અમે જ્યાં ત્યાં અહીં ફોન કરો તાર ના આવી ગયા તમે?
તારના ભૂડો હોય આવી ગયા
હા, તો જ આવી ગયા અમે.
ના ના, હાનું કર્યું હાનું કર્યું તો આવું કોમ તો ભૂદો તમે ટીનાજી કોઈ ઠેકાણું ના પાડ્યું, માના બધા મોન ટોન કરવા પણ કોઈ તૈયાર.
અમે તો.
ઠેકાણું તો તમારા માટે કન્યા ગોતી આલી તમને પછી.
એ હાનું કર્યું, એ હાનું કર્યું.
અમે તો અડધો કલાક રાહ જોવે, નકર ઘરે જતા રહીને.
જો હવે તૈયારીઓ કરવાની આપણે પુણે પુણે, બરાબર?
થઈ ગયું પાકું તો તો ભરે.
અને પાકા પાયે એકદમ ભૂદો.
તો પછી પગારો.
બસ જો પેલા બહુ રૂપિયા ત્યાં પાણી ના નાખો, બરાબર? જો ચિંતા ના કરજો તમે.
હા,
ત્યાં ખાતા તો ના આવો કોથા બોથા ના આવો કોઈ
હા, લઈને જ આયા, લઈને જ.
કોથળો લઈને જ આયા હે.
એ કોથા નહીં થાય.
દહ લાયા કોથળા તો.
હા તો ચિંતા ના કરજો તમે. ત્યાં પૈસા તો નોટ ઉનાડવાના હા આપણે.
અને ઢોલ લાવે બીજો.
બીજો ઢોલા આવા હે ને એનો બે લાયા બે.
હા તો બે જુઓ, એક નહીં ચાલે, બે હે ને.
આમ પેલો તમારા પૈસા વેચનારો પેલો ભાઈ હતો કોથરી જલનારો ક્યાં ગયો?
એ આવા હ કોથળા લેવા ગયો.
આવા ને?
ધોન નાખજો ત્યાં પણ ધોન નાખજો.
ઓવન તો ભૂલે ચાર પાંચ લાવો.
હા આ તો એકાદ બે ફૂટી જાય તો કોમ આવે બુધો.
ના ના ચાર પાંચ.
હા, અરે આઢું કેવું હે?
હા, આવો આવો આડો.
અરે રમેશજી કેવું હે?
ઓ ઓ તમે કયો
અને આ આવો મે અને આ મહેમાન કોણ?
કેવું હે?
આ આઢું હ
આમાં
લે, તમે વાત નથી કરી હમણાં?
હા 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 બરાબર.
ટીનાજીના આઢું.
ખોટા વધના વધના મોન તો બધો મહિના આવું હો તમે.
અરે આપણે રહોડું વધારે કરતા વાંધો નહીં.
એ શું તૈયાર કેવી થઈ જાય?
અને
તૈયાર પાક્કા પાયે તૈયારી કરી નાખી. રવાજી કાલ હન ઘોડે ઘોડા ઉપર બેહાડી આમ પરણા જ દેવાના હમણાં.
હા,
કોનીનું લ્યો, કોનીનું હતું કીધું નહીં બધો મને નહીં તની દઈ ગયો
લે ફૂલ તો લાય મારા ગમે, ટેન્શન ના લેવો તમે.
તો તો કશો વાંધો નહીં. સારું કર્યું મહેમાન તમે આવી ગયા.
તાણ અરે પૈસા હું આલે.
હા તો પૈસા
હા, હું આલે.
કેવી લાવવાની? ગોરી ધોરી કારી?
કોની ધોની ના આવજો તો એટલે હું કાનો એટલે કોની ઉપર દેખાવ બુધો ના કે હું દેખાય નહીં પાહો.
હા તે આપણે ધોરી ગોરી કરવાની હો.
સોરી ના, હારું તાણ.
હા ધોની કોની ના આવજો હો મહેમાન.
એટલે બોલતા નહીં મહારાજ આયા રવાજી, બોલતા નહીં.
મહાનતા
હા, આઈ ગયા જો
હા એમ મહારાજ આયા.
અને આવો બાપુ, જય શ્રી કૃષ્ણ. જો આપના નગર નીતા હા બરાબર મંતના તો બધા આવના હે તમને. હા તો પાહા કંપની મંતના બોલતો કે ભૂની ના જતા પાહા. શું કહું પૈસા કેટલા થાય બોલો તમે?
પૈસા થાય પણ
પૈસા બોલો તમે કેટલા થાય?
વીસ હજાર રૂપિયા થા.
હા વીસ હજાર રૂપિયા.
વીસ હજાર.
અને ઉભા રહો. લ્યો પૈસાની તમે ચિંતા કરશો ને, પૈસા તો આપણા જોડે નો થયો. આટલા રાખો ભાઈ બીજા હાથે, બરાબર?
અને ટાઈમ કહી દેજો કેટલા વાગે કેટલા વાગ્યા સુધી રહેવાનું.
ટાઈમ તો દો. અને આ તમે બધું મને બધું પૂછો, આ પાણી ભરવાની તૈયારીઓ નહીં કરતા ને તમે તો શું કરવાનું કયો?
એ હવે કરીએ ને, આવી ગયા આપણે ઢોલી આવી ગયા એટલે હવે પહાની કરવાની.
હોલી આવી તો પાણી ભરવાની તૈયારીઓ કરો બધું. આ તો યુવાનું કામ કાજ.
રવાજી, આપણો મહારાજને હું કહી દઉં ટાઈમ બધો હાલ દઉં.
હા હમ
સવારે નવ વાગે આવી જવાનું, ગ્રહ શાંતિ કરવાની હ.
પા ભૂલતા નહીં હે.
ના ભૂલું, ના ભૂલું.
હા તો હે ને પાહું એવું હું અને કે
એટલે કમ્પ્લેટ આવડે મને.
ભાઈ ભાઈ વિધિ હારી કરજો રવાજી ના સો હાથ વાર આવું થયું બોમણ
બધો ચેદાના જેવું ના થાય. અને આપણા હાથની વખત આપણે ત્યાં ને
એવું
હાથમી વખત
હવે નહીં થાય એવું.
તાને બધો
ગોળ મહારાજ, એમના હાથ વાર છૂટું થયું,
અરે મોહનિયાનો બોમ્બર નહીં ના એના ભૂદો
હા, તો
ના હોય
તાન.
હાથ વાર છૂટું થયું.
શું થઈ ગયું? રવાજી અલ્ફેર નહીં થાય હો, હું આવ્યો ને અલ્ફેર.
અરે તમે પાકા બોમન હો ઘણા ને હું નકર તીનાજી તેદાના જીવ ના થાય મોહનિયાનો બોમર નહીં ના થાય ભૂદો એમાં નહોતો વાગી દો માતો
એટલે આ બોમર જ છું ને, આધા તમે.
મહારાજ, જઈ વખતે જેવું થયું ખબર?
હા, કેવું થયું?
આગલા દાડો મોઢું નાખ્યો ને કન્યા નાહી દે.
ના જઈ
એવું
ને માને તો બધો ગહો ને એવું લૂંટા એવા
રવાજી રવાજી તો લુગડા લાવેલા બધા બાતાજી.
ગા થોતી હાની કરાવજો ત્યાં વનાઈ ફેરવાની નાયની પની એવી ને એવી હજુ પહેરવાનો મેન આવ્યો નહીં માને જો તાને ભૂદો
એવું તો તો
અલ્યા બંધ કરો ને યાર.
વગાડો વગાડો ઉભા રહ્યો. અને આપણો નાચતા નહીં માને એકલા ને હનક નાખ્યો તાન અરે હનક નાખો પણ બધો બધાય પૈસા મૂકવાનું નાખો નાખો.
હા હા ના તો હેડો. જબરો જબરો હરખ હો રવાજી ના, જબરો હરખ ભાઈ.
દમનો ભાઈ ઢોલ દમનો વગાનો કાનીગર દમનો ભાઈ હો ભાઈ દમનો કાનીગર ને હાલો આપણે ત્યાં કોનો પાણી ભરવાની હેલો.
અને આપણે રહોડા વાળાને કેવું પડશે. હા એ તો અમે કહી દઈએ હેડો ટીનાજી બે જણા.
હાલ હાલ હેલો હાલ હેલો.
હા
હા, શું બાજુ જવાનું?
પહલી ભરવાની ના ભાઈ.
ઓ ઓ અટકો રાખો યાર.
હા
અને હું તો એ જ કહું ત્યારનો તેટલું મોનું થઈ ગયું ભૂદો કહો.
હા, મોટો
એટલે છ વાગે તો પાણી ભરવાનું તાનું કરી દેવાનું હતું ભૂદો.
હેડો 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 મોડું થાય હેડો.
હેલો હા હેલો ફટાફટ હેલો.
બેહો, ખાટલા બેહો.
બે
અરે બેહવું નહીં ભૂદો, એમ તો ઉતાવળની કામ તમે બેહવાની વાતો કરો.
અલે આ ભલા બહુ ઉતાવળ ના હારી, બેહો તો ખરા.
બેહો બેહો.
અરે ભૂદો ઉતાવળ કરી પણ આ તો ઓમાનમાં હાથ વખત ભૂદો ધોનનું ઠેકાણું નહીં પડ્યું.
હા, તો તમે ઉતાવળ ના કરજો તમે.
મારી વાત સાંભળો, તૈયાર થઈ જાઓ.
લાવો પેલું.
હા હા
તલવાર કે જે લેવાનું કટાર એ લઈ લો, જે બધું પહેરવાનું એ પહેર નાખો.
હા
હું કંકુ ને એવું લેતા આવું, ડીશ ને એવું
મેં તો હમણાં તીના
હા,
આ પેટો હેડો.
ત્યાં
બેહી રહ્યો, બેહી રહ્યો.
લેતા આવું.
અલે આ બેહી રહ્યો, ઉતાવળ ના કરશો,
આ પેટો ને એવું પહેર દે હેડો.
હા હાલો ફટાફટ
ઉભા રહો. હા કાઢો.
પહેર દે હેડો પહેર.
ઊભા રહો, ઉભા રહો.
જાઓ.
પેલો હું ચોલો કરું રમી
હા
તો અમનો હાનો કરી દો.
હારો મજબૂત કરું.
હા અને આ હું ના આજે આટલું બધું ઉપર ગાના ભૂદો
કંકુ છે કંકુ.
કંકુ હોય તો ધોરું કંકુ
પણ પનાનું તો ખાનું ભૂદો તમે એ તો કંકુ જેવું નહીં ના આયા તો.
લાવ.
કરજો હો ને હરખો.
એ સકન જોઈને સરજો રે
અને ઘઉં તો ઘણા તીના જેવું ભૂદો.
હોમા મલિયા ડોશીરો રે.
આટલું તમે કરજો ચોલો.
અલે કોલો તો કરવાનો છે ને.
લે મને લાય ને લાય ને, મને રવિજીના
અરે તેટલા તોના કરી દે ભૂદો.
ખરું ખરું.
લગ્નમાં બહુ હરખ છે તો મને જવા દે ને.
લ્યો
લે રવિભા, લે રવિજી, લે મારે તમારા
હા
લ્યો, આ ચોલો કરો.
લગ્નનો હરખ છે મારે.
અને આ તોનો કનો હું કનું ભૂદો આ કંકુ પનાનું તો કનું તમાર
અલે આ ચોલો કરો. અલે એ આટલું લ્યો, મૂકો ખરા.
લાવ લાવ લાવ.
લા
હું આજમાં તે નહીં બનતા કે મારે તો
હાલો, હું રવાજી તમારો અનવર બની જાઉં ભાઈ.
હું ભૂદો તમે હનુમાન બની જાઓ તો.
લા માર કર લાવ રમેશ, ઉભા.
હમ નુકો નુકો બરાબર.
ભાઈ લાગુ જુઓ ને કે ભાઈ હા રવાજી પરણવા આયા, લાગુ તો જુઓ ને.
હા હા
ના આખું આખા ગામમાં બધો ખબર પડવી જુઓ.
લે ઉભા રહો, આ કોંતીજી ચોલો તમે.
અલ્યા અલ્યા
હા કહો, હા કહો. મને પેલા અમારા વરરાજાને કમ્પ્લીટ કરવા દો. હું અનવર બન્યો હું.
હા બરાબર.
હા હા કમ્પ્લીટ કરો, કમ્પ્લીટ કરો વરરાજા.
તેનાથી તમારે બધું હાથવાનું હા બધું તો.
હા, હું વાંચી લઉં, તમે
હા
હા
બોલ્યા કે બેસી રહેવાનું બસ.
લાવ રૂમાલ.
એટલે આ તો અનવર હું બન્યો હું એટલે
અલ્યા
કરો ચોલ્લા કરો તમે.
હા લે ચોલો કરજો.
અલ્યા મારી મારે એમાં રવાજીનો હરખ છે લગનના.
અવાજ તમે ઉભા થાઓ રમેશજી યાર, હું અનવર બન્યો મારો હોત.
હાલ્યો.
અને રમેશજી તમે ભૂદો હું ને બે દો ઘણીક ટાઈમ હું ભૂદો હાથવા પડે
એટલે મારે યાર હાચવવા પડે તમારે. સો વાર આવું થયું, હાથમી વાર આવું ના થવું જુઓ.
હો હાથવજો હો બા, આઠમી વખત આ ભૂદો આ
ઉભા લે વરરાજાને કમ્પ્લીટ કરો.
મોરવાઈ કોણ?
તમે હો એટલે મને વિશ્વાસ
હા, ના કેવું પડે હવે.
અલ્યા મને રવાજીના લગનનો બહુ હરખ છે અને મંડપ બધાનું ચાલુ છે. લાય મને થોડા લગનમાં જવા દે તો બે ગીતો ગાવાનું મારું મન થઈ ગયું. એટલે રવાજી ઓહો હો હો, તમે તૈયાર થઈ ગયા કમ્પ્લીટ?
અને કોંતીજી અને તમે ભૂદો શું કરો હો?
અને આવું કર્યું છે તમે બધું આરી.
અને આ તોરના કરવા ચાલુ હો.
અલ્યા બધા લોટના તો ચોલ્લા કરે. અરે લે તમે યાર વરરાજા બગાડી દો બુડો આખો.
લો લો. અને ભૂદો તમે ટીનાજી
લોટના ચોલ્લા કરાય રમેશજી?
તાના કરાય હના હના કરશું
આવું ચાલે? ના કંકુ જો ભાઈ માં આવું ચાલતું છે રવાજી?
તો લેતા હો તાર.
લાવો સાફ કરવા દે ને તો
અને ભૂદો આવું વાતું અને વાત કરો હતે તમે
સાફ કરી દો.
ઘણા ઘણા દાડે વળી.
ભૂદો એ તો નેક તની ભૂદો ઠેકાણું બન્યું અને તમે હાથે એમાં આવું કરો કયો
હા ને તે ટેકણું પડ્યું અનવર.
એટલે અમારે તો આવા જ વલ્લા થતા હતા.
ના ચાલે બુડો,
ના.
હા લાવ.
ચાલતું છે એવું.
અને તમે મંડપનું શું કર્યું ભૂદો?
મંડપનું કામ ચાલુ જ છે ને, સેટિંગ બધું કરીને જ આવ્યું.
ચાલુ હે ને ચાલુ કર્યું.
હા હા કમ્પ્લીટ.
હેલો
તો અને કંકુના ચોલ્લા કરવાના.
બને બને ગયો હેડો.
આ
ગીતો ગાજો.
ગીતો ગાઓ ગીતો.
આ
પણ કોંતીજી ગીતો તો ગાઓ.
હે લગન આયા, લગન આયા મારા નોનચ કરવી બાન લગન આયા. હે
ના ભાનો ઉભાનો ભાનો ઉભાનો
શું થયો?
એ હાથે તરબૂચ પોતા.
થાપો તો પેવ બાંધો નહીં ભૂદો તો શું કરવાનું
અલ્યા
અલે
તો?
લે અનવર હું સાબો સાબો લે તલવાર તો હાલો.
અલે મા,
સાબુ
લે લાવ લાવ તલવાર લાવ.
હા સાફો બાંધી આલો સાફો.
શાંતિ રાખો, શાંતિ રાખો
ના
બધો.
આ વિવાહ તમા મારા બધો પાછું જાય તો હવે ખબર પડી મને કયો.
ભાઈ.
હા હા
જો તલવાર
અલ્યા ટીનાજી થોડી ખબર રાખો બુડો, તમે અનર બન્યા હો
જો
પણ તલવાર કેવી રીતે રાખજો?
તો અનવર તો બધું કમ્પ્લીટ રાખવાનું આવો.
ઓમ રાખવાની, ઓમ રાખવાની.
હા હા આ દર વખતે આપણે ઓમ નહીં કહીએ ને એમાં લોચો લાગે.
હા હા બસ એમ રાખો, બસ એમ રાખો.
એ નેતી નેતી છે.
સાબુ કામ નહીં કરજો.
ઓમ જ નાખવી તનવાર આ બધા ઓમ જ.
હા તારવા ના તારવા બરોબર છે.
હા બરાબર ને?
હો હે લગન આયા, લગન આયા મારા નોનચ કરવી લગન આયા.
હા ના ભાનો ઉભા મને તો મોન જવા દો બધો, મને મોન લેવા દો.
હે હા
લે
અરે દીવા વાળા મને તો દેખાય ને તો હું કરવાનું?
મર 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 રહ્યો.
તમે બધા પાટણ જો.
હે હાથે તરબૂચ પધાવો.
એ ભાનો ઉભા. અને તરબૂચ ના હોય બુધો.
અલ્યા તરબૂચ આવા, અલ્યા તરબૂચ
અને તરબૂચ હોય જોયું તું બુધો.
લે તરબૂચ ના હોય યાર, પેલું
આવા. તો
એને ખોટું ના કાઢતો બુધો.
હા હા હા, ફેર ફેર ફેરથી ફેરથી.
પેલું હું આવા કોક
મેં
નેટલ યાર.
અલે આ મને તો તરબૂચ ના કીધું તો તાણ.
મેઠા ના આવો બુધો. અને તંબુ તો જોઈ તો બુધો.
અલ્યા મેટર આવો પૂછો.
એ તમારે હારી વાય તરબૂચ વધી તું.
હા હા, આવું સ્ટાર્ટિંગ કરું હેડો.
હા હા, તો ગાજો.
શું કહું, અમને હારી વાય તરબૂચ વધી તું.
પેલી થાળી મેલ લો, થાળી આપણે ગાવાનું હોય નાચવાનું, થાળી મેલ લે ભાઈ.
હે કોટે હોકર બંધાવો.
અરે ઉભા ઉભા રહ્યો. અરે બુધો હોકર ના હોય બુધો.
અલે આ હોકર આવો.
અરે બુધો સાફા બંધાવાનું આવે તો.
અલે આ ભોપરો તો ખરા, પેલો જાણો ચક્કુ આવે એની જગ્યાએ લોખંડ તો જોવો, પણ આપણે ચક્કુ નહીં તો હોકર ચાલે.
કોઈ બાજુ નહીં.
તો નજર ના લાગે તમને બુડો, નજર લાગે બુડો તો.
અને આ બુધો, એટલે પણ બુધો હું તો ભ્યા હું બુધો હોકરનો બાંધવાની કયો.
અલે આ હોકર ચાલે બુડો. તમારે છે કોટમાં બતાવજો કોઈ હુક છે?
નહીં યાર.
એટલે ચપ્પુ રાખવું પડે યાર.
લોખંડ જો હોય કાજુ તાર.
ટપ્પુ બુધો ના આવે ને.
આ આવડી મોટી તલ મેં કરતી નહીં જો.
અને ખાટલામાં બેસતા નહીં, જો ખાટલામાં બેસતા નહીં, ભેંસ ઉપર બસ બેસી જજો ઘડીક.
કોંતીજી, આ ચેવડી મોટી તલવાર લાયા.
ખાટલામાં બેહવાનું નહીં ગોદાડો.
ખાટલામાં નહીં બેહવાનું.
હોવ બોધે તરબૂચ એટલે ખાટલામાં નહીં બેહવાનું.
હા, અરે બુધો હજુ તરબૂચ તરબૂચ
અલે
અલ્યા મેઢર મેઢર કહેવાય, તરબૂચ ના કહેવાય.
કરે તો
મેઢળ, હા એ મેઢળ.
તમે ખાલી ગીતો ગાઓ ત્યાં બીજું.
હા
એ રવાજી, મને
હા,
અને મારી વાત
લાગ મને લાગે આ વખતે ડખા ના પડે.
એવું ના કરતા હો તો ચોખ્ખું કહું બુધો.
મારી વાત વાપરો તમે. લોખંડ કા ચક્કુ, આ તલવાર જેવડી મોટી લાયા છો.
હા, સકન હારા જોયા, સકન તો હારા જોયા ને તમે.
ઓમ કરે ને ઓમ.
થકા તો જોઈને હું બુધો.
હા, નકર પણ મને રેખા જોવા દે તમે. અલ્યા રવાજી, રેખામાં તમારા ડાબે સાઈડની થોડી સોમ લાગે ના.
હા, વેમ ના ખાધો બુધો. તમે તમે તાણું કરો ને વેમ ના ખાધો.
એટલે હું કહું, આ મંડપ વાળા કે ભાઈ ગોળ મારે તો
અરે બુધો એમાં એમાં તમે માના નાખો ત્યો બીજો મુને ત્યો પૈની દતો ને એવું ના કરતો.
અલ્યા એનો લગા પેલી ઝોપડી જતી રહે.
એ આપણે મોડું થાય,
એ
આગળ તો આગળ તો
હેલો મોડું થાય.
હેડો હેડો,
ગીત ગીતો ગાઓ, તાણું કરો.
અલ્યા પણ પેલી થાળી તો લાવો, કોકના ઘેર પહાલી ભરવા જઈએ તોલના તો કરાક નહીં.
હા, તો ના કરો ભાઈ.
કમ્પ્લીટ ફાઇલ લઈ લેડો.
હા,
હા, પકડી લો કોંતીજી, હેડો.
એ ધોની તો
એ ઢોલી ઢોલ કર.
એ
હલો, હા
નમસ્તે. શું હેડો હેડો બધો તમે કોઈ ગીતો તો કહો બધો, ગોના તો ગાવ પણ તાણું કરો, તાણું કરો.
હા કહીએ કહીએ હેલો. એ રવાજીના સ્વર્ગેથી ઉતર્યા વિમાન.
એ એ એ ઉભા રહો.
હા,
અરે ભૂદો આપણા ધોન નહીં દે કોઈ કોઈના મૈયતમાં નહીં થતા ભૂદો.
અલે આ ગીત હાર્યું, લગનનું ગીત.
અરે નગરનું ગીત આવું હતું. આ તો ભૂદો પેલા મની એ વખતે ભજનમાં ગયા એનું ગીત ભૂદો. નમે ત્યાં આવો ગીતો કહો તીમાં ભૂદો મને ખબર પડી ગયો.
એ રમેશજી રમેશજી રમેશજી, હારું ગો યાર, આવું ચાલતું છે યાર.
હા હા
તને ભૂદો મન લીવા ભૂદો એક તો બગાડ્યો મને નાખીને તો
લગનનું ગીત ગાવાનું, લગનનું ગીત.
એ રવાજી, હા કહો, તમે ઉતાવળ ના કરશો ને.
હા, હેલો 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 હેલો. અલે
હાના ગીતો ગવાય ભૂદો,
હા, એ તો હારા જ ગાય યાર.
અલે મોડું થાય, હેલો.
હા હા, રેડો.
આવા ગીતો ગવાય ભૂદો. તાનું કરો અમને.
એ રવાજીના સ્વર્ગે.
અરે ના તો ભૂદો ના કોંતી તમે કહો ભૂદો.
અલે આ ભૂલી જવાય, તમે કહો તમે કહો, ભૂલી જવાય.
હા અલ્યા રમેશજી, હું કહું હેડો તમે
નહીં
હા કહો.
નહીં.
ભૂદો તે નહીં પાતા કયો. તાનું કરો.
એ રવાજી ને દાંતેડા પકડી પડાવો રે લોકોની નજર્યું લાગે.
અને એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ ભાઈ, એ એ ભેમાજી, અને ભૂલો,
હા, આ પરસે પરસે લુકતા રહ્યો યાર વરરાજાને આવું ચાલતું છે તો
અને આ ભૂદો, આ કન્યો મને મારું કહેવાનું થાય ભૂદો કહો તાને ભૂદો.
ભાઈ કમ્પ્લીટ રાખવાનું વરરાજાને.
એ ધ્યાન રાખો ને હવે.
એ ગોના કહો, ગોના કહો, ચાલુ કરો.
તો.